અત્યારે પપ્પા મોડા ઉઠ્યા છે તો અત્યારે મોઢું ધોઈ છે અને મમ્મુ અહીંયા ઘંટીમાં લોટ દળે છે. દહીંનું. હા, હાલે.
સારા કચરા કાઢ્યા છે તો દહીંનું ભૂલાઈ ગયું.
યસ.
તો માં કે હું રસોઈ બનાવું છું તો તમે જે કામ કરવું એ કરી લો.
યાર માં આવ્યા છે અને માં રસોઈ કરે છે. હા.
ઝાડા કચરા કાઢ્યા છે.
મમ્મીએ ઝાડા કચરા કાઢ્યા છે અને માં બનાવે છે જમવાનું. માં બનાવે છે સ્પેશિયલ મારા માટે. મેં તો મમ્મી આવી ગયા છે માને હેલ્પ કરવા. મા અને મમ્મી બનાવે છે જમવાનું. મોમ્સ.
માં એમ કે છે આજ તો તમે બધા ફ્રીમાં રહ્યો, આજ તો હું રસોઈ બનાવી, એટલે તો આવી ગયા. હવે જઈ ઝાડા કચરા કરીએ ને, જઈ ઝાડા કચરા કરીએ ને તે માને તેડાવી લેવાના આપણે, બરોબર? અને વિશુને બહુ ભાવે છે માના હાથનું. કાં વિશુ?
મમ્મી ડબ્બા બધું બી મૂકી દે છે ખાનામાં.
હા, તો થઈ ગયા તો હવે શું કરવું?
અને અને પપ્પા મને કહે છે કે ગાદલા અંબાવી દો ઉપર.
સાફ થઈ જાય બધું. માં રાંધી રાંધીને થાકી ગયા.
આ આવા દો પપ્સ. શું કે મામ?
માં રાંધી રાંધીને થાકી ગયા છે. ઈ કે તમે બધા ખાવા બેહો, તો મેં કીધું આ બધું હાસવી લો પછી ખાવા બેસી બોલ.
અચ્છા.
પણ માની છે ને 12 વાગ્યામાં ખાઈ લે ને એટલે માને લાગે છે ભૂખ, માં કે ખાઈ લે 12:15 થયા. અને આપણે પટુના તેડી આવ્યા ને 12:45 થાય ને તઈ આપણે ખાઈએ છીએ. માં અત્યારમાં 12 વાગ્યામાં ખાઈ લે તો ક્યારના માં
અચ્છા. માને વેલા દઈ દો તો માં ભૂખ લાગી હોય તો તમને. તો કાલે રીનાબેન આવવાના છે જુનાગઢ હોસ્ટેલેથી, એટલે મમ્મી ગુંદપાક બનાવે છે અને જ્યેષ્ઠ મમ્મી હેલ્પ કરે છે. અને હું આ સામાન લેતો હતો, ટોપરું ને બદામ ને કાજુ ને કિસમિસ ને.
રીનાબેન એમ કહે છે મને જયશ્રી મામીના હાથનું ગુણ ભાવે છે. એકવાર બનાવ્યું છે ને જયશ્રી મામીએ, તો એ કહે કે જયશ્રી મામી કહે કે તમે બનાવો.
હમણાં રેસીપી દઈ.
ચાલુ જ છે. જો આ બદામ સુધારે છે, કાજુ, કિસમિસ. હવે આ બધા શું કહેવાય જયશ્રી, તપાવીને પછી એને મિક્સરમાં કાઢી લે. અને આ ખમણી નાખીએ બધું. ખમણ લઈ આવ્યો તો મેં દઈ આવ્યું, કીધું દઈ આવ્યું તો આ લઈ આવી અસલના ટોપરા.
તો આપણે આવી ગયા છે સામાન લઈને, બટેટા, ફુદીનો અને ગળ. મમ્મીએ ગળ માંગ્યો હતો. અને શું ચાલે છે એ? આ બાજુ પૂરી તળે છે અને જયશ્રી મામી શું બનાવો?
જયશ્રી મામી પાણીપુરી બનાવશે, પાક બનાવ.
જયશ્રી મામી, આ શું છે?
આ પાક છે ગુંદર.
અચ્છા, મામી લેતા આવજો ફુદીનો, બટેટા અને ગળ અને પાણીપુરી.
ગોળો બતાય તો ખરા કેવો છે એનો.
પાણીપુરી ની પૂરી લેતા આવો. બીજું કઈ લેવાનું હતું? જો તો 8 પેકેટ ને મમ્મી.
આ તો ઓરેન્જ છે, ભલે રહ્યો.
તો આપણે બીજું લઈએ.
આ કેવી થાય ઈ જોઈ છે. બતાય આ જોઈ છું. ના, હજી થોડુંક થઈ એટલે થઈ જાય એમ કે નહીં, થોડો રાખતો જાય, બરોબર ને?
એમ નથી કીધી. આટલો લોટ નાખો છો તો લાવો.
હા, તો હવે ક્યાં પહોંચ્યો જયશ્રી મામી હવે?
જો ઘીની અંદર લોટ શેકાઈ ગયો છે. હવે એની અંદર આપણે આ કાચો ગુંદ તળીને રાખ્યો, ફ્રૂટ પાવડર,
કેલો પાવડર.
હા,
આ મિક્સ ડ્રાય ફ્રૂટ અને આ કોપરાનું ખમણ.
ટોપરો.
એમાં પેલા જે આ ગુંદ કાચો છે ને એ તળવાનો છે. એ તળાતો છે, થોડો થોડો જ નાખવાનો એટલે તળાતો જાય આવી રીતના.
કાચે કાચે, હા, ડાયરેક્ટ જોઈ લો મસ્ત.
આ ગુંદ તળાતો જે એક એક વસ્તુ બધી નાખવાની છે. હજી દક્ષાબેન ગોળ નથી ક્યાં?
એલા હા,
ગોળ મેં થેલીમાં જ રહી ગયો મમ્મી, હું લેતા આવ્યો હતો ને. હા, એ ગ્રીન કલરની.
ક્યાં થઈ?
આ શું છે? ગુંદ.
ગુંદ આખો ગુંદ હોય તો આપણને વધારે મજા ન આવે, એટલે આને પીસી નાખ્યો છે.
હમ જો તો એ ગણ ને મમ્મી.
હા, છે ડબ્બા વાળો લેવો તો જયશ્રી જયશ્રી હું દીશું જો.
તા હું તા હું
હા, ના ના, બરોબર છે. એ આ ડબ્બાનો જ ગોળ છે.
પણ લાલ નથી.
લાલ નથી, બાકી લાલ હોય તો સરસ.
મને પેલા કહેવાય ને, ચોખવટ તો કરે ને, તો લાલ લેવો તો.
કાંઈ વાંધો ને, આવી તો ગયો ને, ગમે લાલ કે ગમે.
દક્ષાબેન નાખ દેવો ને ગુંદ.
હા, લાઈ નાખી જાવ.
ના ના.
પૂરી તળાઈ ગઈ એમ ને? હવે મસાલો બનાવવાનો બાકી છે.
પૂરી તળાઈ ગઈ. એક જગ્યાએ બટેટા, એક જગ્યાએ બટેટા થાય છે. હવે આપણે જયશ્રી મામી પાણીપુરીનું પાણી બનાવી નાખશે.
સેકન્ડ સ્ટેપ, ડ્રાય ફ્રૂટ નાખી દેવાનું એમ ને?
ડ્રાય ફ્રૂટ થઈ જાય છે, ઘીમાં લાલ થવા દેવાનું.
હવે આવી ગયો સૂટ પાવડર એમ ને?
હવે
આ શું છે?
સુવા દાણા પાવડર. થોડોક વહી દઉં.
ભલે કાંઈ વાંધો, એ તો આપણે પીવામાં આવશે.
શું?
આવડો આમ પાવડર ધાણા જીરું, ધાણા શું આવે, કુવા દાણા.
સુવા દાણા પેટમાં દુખે.
ઓવાદાણો પાવડર
હા,
એટલે એનું પાણી બનાવીને પીવાથી એમ? તો
ના, ફાકી તરીકે પી હે કે એની અંદર હંસળ ને કાળા મરી નાખી પીએ તોય સારું એમ, એટલો પાવડર છે. અને અમે દરરોજ માટે ખાલી ખાલી જયશ્રી પાણી પીએ, ઈ પાણી એક ચમચી પી જાય તો સારું હે.
શું કહેવા માંગો છો? કયો?
એમ કહું છું, હવે અહીંયા ડુંગળી ચાલુ છે કરી દીધી, ડુંગળી ચડી જઈ સુધારી નાખું ત્યાં તો બટેટા બફાઈ જાય ને આમ જયશ્રી મામીનું ગુંદપાક બની જાય.
ચાલો.
કલર ચેન્જ થઈ ગયો પણ કલર ચેન્જ થઈ ગયો.
થઈ ગયું. હવે નાળિયેરનું ખમણ, પછી હવે ગોળ ભેગો.
એ અમે મામી કેવું બનાવે ખબર છે?
હમ.
ઘી હોય ને, ઘી અંદર સાયણી કરી નાખે, ગળ નાખી.
હા.
પછી જે ગુંદ લોટ શેકેલો હોય ને, એટલો બધો ઘી નાખીને શેકવાનું ન હોય.
હમ.
પછી સીધું એની અંદર સાયણી અંદર નાખી દેવાનું, બસ એવું કરે.
તો તે કાચો લોટ નો લાગે?
લોટ તો ઘીમાં શેકાઈ ગયો હોય ને પેલા, એટલે એટલું બધું ઘી ન નાખવાનું હોય. ઘી નાખીએ પણ ઓછું.
ગીતા માસી મસ્તનું બનાવે.
હા, ઈ બનાવે. ઈ આ જયશ્રી મામી કે માં આપણે છે ને મામી એવું નથી બનાવતા, અલગ
અલગ રીતના.
બધાની રીત અલગ અલગ જ હોય.
શોર્ટ કરતા. હા,
હવે રહ્યું આમાં ગોળ હવે.
ઈ ગળની સાયણી જ કરી નાખે જયશ્રી કંબાને.
હમ. સીધા હાથ તપાઈ ગેસ કર દો બંધ.
ઘી નાખવાની જરૂર છે કે રેડી આટલું જ આવવું જોઈએ?
ના ના, રેડી, બરોબર માપસર છે. હજી ગોળ આવશે ને.
અચ્છા, હા. લો ફ્લેમ કરી દીધી ને હવે નાખશે ગળ.
ના, ગેસ બંધ કરી દેવાનો હવે.
બંધ કરી દેવાનો.
હા, ગેસ બંધ કરી દેવાનો.
મોઢાનું છે ભલે હરખું વ્યવસ્થિત પછી રાખો. હા, શેકો વયો શાંતિ.
કેટલો ગળ નાખવાનો કે તમે પહેલેથી બનાવતા એટલે તમને?
હું તો હા, માપ વગર એમનો આઈડિયા આવી ગયો એટલો.
આમાં કયો ગળ તમે કહેતો હતો મને લેતા આવો ને?
આ ઢીલો ગોળ જ એમ.
ઢીલો હોય ને એટલે ગાંઠા નો તો એમ કેવા માંગે છે.
હમ.
કઈ કલર નું કહેતો હતો ને?
હે, ઈ તો લાલ ગળ તો ઈ જૂનો ગળ વરસ દીનો પડ્યો હોય ને,
એ ભરતભાઈ, આલ્યો ને છે મારા હાથ આ ઓગળશે નહીં.
હું કેમી?
વરસ દીનો ગળ હોય ને.
દક્ષાબેન, જો તો આટલો ગોળ બસ ને ઊભો થા.
આ બાજુ ચાલો.
પપ્પા આવી ગયા હેલ્પ કરવા આવે. જૈસે ગળ નાખતા જાય ને પપ્પા આવે મિક્સ કરતા જાય.
હા, એટલે ગોળ હું ઓગળી જાય, નહીં તો ગેસ બંધ છે, ઓગળશે નહીં. દક્ષાબેન, નાખું ને જરીક ગોળ હજી.
નાખ નાખ, હા હા
મને હવે બસ લાગે છે, બહુ ગળ્યું થઈ જાય.
હા, તો બસ લેવા.
હા હા.
તો રેડી કરો, ડન. અરે જોરદાર પાક,
હવે હમણાં હાથ ધોઈને કરવાનું.
હજી આ સ્થિતિ તો પડી નથી,
મસ્ત મિક્સ કરી નાખ્યું.
એટલે તો કે છે ઓલો કાંઈક બનાવવો શું કે આપણે
નેક્સ્ટ ટાઈમ આ હે ને બની ગયો.
એની રીતે.
જય શ્રી મામી.
હા, હવે થાળીમાં એક જ મિનિટ જરાક ગોળ.
તો ચાલો, મસ્ત આવી ગયો છે હું ગુંદ પાક. જયશ્રી મસ્ત બનાવ્યું છે ને, આ બે થાળમાં પાક બની જાય.
સ્ટફિંગ નાખ દેવાનું એમ ને?
હવે ઘેર.
વિસુ બેહી ગયો છે પાસે. વિસુ કે મારે રેસીપી શીખવી છે. આમાં એવું છે બધું એવું છોકરાઓને અમારે.
એમ કેમ નાખો? આમ ચમચીથી નાખો ને ઉપર છે.
એ જ પડતું.
તો બી તો લઈ લીધું તો તું આમ કરવા માંડ્યો તો.
હા, બસ એવું બધું શીખડાવી દો વિશુને હું.
હા, ધોઈ નાખો કે?
ના ના, ઘી વાળો છે.
ના ના, ધોયેલો જ છે.
ઘી વાળો છે.
ચાલો, અમારે રીના કાલે આવે છે ને, એટલે અમારે રીનાની ફૂલ તૈયારી અત્યારે અમારે જયશ્રીને મારે બોલાવવી પડે.
હા ને.
હા હા હા, બસ
હા,
અચ્છા.
કાલે રીના આવે ને હું બનાવું.
થઈ જાય ને એટલામાં તો આમાં રાખી દે.
હા હા,
રીનાબેન વિડીયો કોલિંગ કરીને કહેતા ન હોય, કાલે આવે ને ત્યારે જ એને બતાવે.
એને તો વેલા જયશ્રી મામીને કહી દીધું, કોઈ જયશ્રી મામી કહી દીધું તું. કા જયશ્રી નહોતું કીધું કે ગુંદ પર કર્યું નથી.
કહી દીધું તું પણ કર્યો ન કર્યો એને ખબર ન હોય ને.
હા, ઈ છે મસ્ત પણ ના, ઈ તો કુકરની સીટી.
ઓલું શું ખાઈશ તું? બટેટા.
હા, બટેટા.
હું તો કહું કંઈક મારે ચાલુ રહી ગયું.
હમ ચણા ના, કાળા બટેટા થઈ જાય ચણા નાખીએ.
અને આ પલાળ્યા વગરના ચડે નહીં ને.
હા, પલાળ્યા વગર સડે ને. અને ઓમે કદાચ નાખ્યા હોય ને જયશ્રી, એક દી તો નાખીને બેઠો ને બટેટા હારે પલાળ્યા બટેટા કાળા કાળા.
તમારે ઉપર ભીનું ભીનું થયું.
એ જયશ્રી
ઘી આવી ગયું ને
ભીનું નથી, ઈ ઘી જાજુ જયશ્રી મામી નાખ્યું છે આપણે.
બે થાળી એટલે બે થાળી જ થયું કા દર્શન?
હા, બે થાળી જ થયું.
માપ માપ કે બે થાળી.
એ આપણે ઘરનું ઘી છે ને, એટલે જયશ્રી મામી કે જાજુ નાખવું છે અને બનાવ્યું છે મસ્ત મન મૂકીને. કા જયશ્રી, મોકળું મન કરી
દિલ ખોલીને ઘી નાખ્યું છે.
એ કે મારી રીનાડી ખાઈને બિસારી.
હવે થશે ડેકોરેશન ટોપરાનું. સારું પ્લાન. આની ઉપર થોડુંક કાજુ કિશમિશ હોત તો એ નાખી દો. એમ તો છે જ ઓલરેડી.
ફૂલ નહીં કરવું છે. અંદર જ વહી જાય દક્ષ જો,
એટલે એ સારું કે
શું
એટલે ઘી વધારે છે ને એટલે અંદર પીવાઈ જાય, હેઠે વહી જાય બધું.
ટોપરું ને?
હા.
ટોપરાને ખેંચી લે છે કા પરબારું ઘી.
બસ ને હવે વધી જાય નકર.
સરસ સરસ, હા, કાંઈ વાંધો નહીં. હા,
ગયા તા હો.
ભૂલી ગઈ, ભૂલી ગઈ.
હું પાણીપુરીના બટેટા ફોલું છું.
અને હું પાણીપુરીનું પાણી બની ગયું ને હવે ખાઈ ખાઈ લઈ આગળ થોડુંક જ દિવસ કા જઈશ સાઈઝ હોય પાણી
લાવો ચમચી. એટલે આ પાણીપુરી પણ નહીં ખબર પડે, લીંબુ ને બધું આવશે તો જ ખબર પડશે.
પાણી લીંબુ તો વાંધો દો. તીખાસ કેવી છે?
તીખાશ તો છે ને, સારું લાગે છે.
સારું, પાણી નાખવાનું છે ને આખી ભેગું હશે. હાલો નાખી દઉં.
અડધા ચમચી રહી હતી.
હા,
પાણીપુરી તૈયાર થઈ ગઈ છે અને મમ્મી સાફ સફાઈ કરે છે. બોલે તો પાણી ક્યાં હે મમ? પાણી તો દેખાતું નથી.
પાણી મેં ફ્રીજમાં મૂકી દીધું છે બનાવીને. અને જયશ્રી મામીએ જો મસ્ત ઓલું બનાવી નાખ્યું ઓલું ફ્રીજમાં મૂકી.
એરા પાણી. દૂધ આવી ગયું?
દૂધ આવી ગયું છે.
ક્યાં ઓલી?
ગુંદી થાળી અધર મૂકી દીધી કેસરી ઉપર. ચાલો, બધું થઈ ગયું છે.
અચ્છા,
સાફ સફાઈ કરી નાખી ને પછી ખાવા બેસી જઈએ પાણીપુરી. સ્ટોપ. ને જો અત્યારે બેસી ગઈ છે અમારે પોથુની, એને આવવાનો સમય થઈ ગયો ને હુવડાવવાનો ટાઈમ થઈ ગયો જયશ્રી.
ચાલો બધા એક એક કરીને બેહવા.
એટલે હા, જયશ્રી મામી.